તાલુકાના શાહપુર ખાતે ઠાકોર સમાજના 23મા સમૂહ લગ્નોત્સવ યોજાયો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ વિકાસ મંચ ડભોડા તારંગા દ્વારા આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના ભામાશા રોહિત ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની ટીમ છેલ્લા 23 વર્ષથી કરે છે સમગ્ર આયોજન. ઠાકોર સમાજના 68 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા પણ રહ્યા ઉપસ્થિત. શાહપુર ખાતે સંતો મહંતો પણ રહ્યા હાજર અને આશીર્વચન આપ્યા. પૂર્વ સાંસદ જુગલજી એમ ઠાકોર લોખંડવાલા સહિત પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર સહિત અગ્રણી નવઘણજી ઠાકોર સહિત અજમલજી ઠાકોર પણ રહ્યા હાજર. મહેસાણા રામજીભાઈ ઠાકોર સહિત યુવા નેતા અભિજીતસિંહ બારડ, એલવી ઠાકોર સહિત ભીખાલાલ ચાચરિયા અને કાનાજી ઠાકોર વડનગર પણ હાજર રહ્યા. મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠાના ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ સૌને આવકાર્યા અને મહેમાનોનું સ્વાગત કર્યું. 23મા સમૂહ લગ્ન મહોત્સવમાં 68 નવદંપતીઓએ દાતાઓના સહયોગથી કરિયાવરની કીટ પણ આપવામાં આવી. મહેમાનોએ પ્રવચનમાં ઘરે લગ્ન ખર્ચ ઘટાડી સમૂહ લગ્નમાં જોડાઈ બચત કરવી જોઈએ તેમ જણાવ્યું. ઠાકોર સમાજમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક સંસ્થાઓમાં બાળકોને વધુ અભ્યાસ કરાવો તે વાત મૂકી. રામસિંહ ઠાકોર અને કનુજી ઠાકોર સહિત નટવરસિંહ દરબાર અને ઉદયસિંહ ઠાકોર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી. લગ્ન મંડપમાં સુંદર આયોજન સાથે સૌના માટે સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. મીડિયા સમક્ષ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર લોખંડવાલાએ વિગતો આપી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ પણ મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
સતત 23 વર્ષથી ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્ન કરાવે છે અને આજે 68 જેટલા દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એમના પરિવાર સતત 23 વર્ષ એટલે ખૂબ લાંબો સમયથી એ પોતે સમાજની સેવા આપી રહ્યા છે અને અભિનંદન આપીએ છીએ કે જે અહીંયા આપ સૌ જાણો છો એ પ્રમાણે કે ક્ષત્રિય ઠાકોર સમાજમાં ખૂબ આર્થિક સદ્ધરતા નથી, શૈક્ષણિક રીતે પણ ઘણી જગ્યાએ ઉણપ છે. એ એક માંડવે લાવી અને જે આયોજન એમણે કર્યું છે અને જે પ્રમાણે દીકરા દીકરીઓનો જે કહેવાય કે પૈસા બચાવ્યા, એ બદલ અમે ઘણા બધા અહીંના આગેવાનો કે આજે તમે જોઈ શકો છો કે માન્ય ભરતસિંહભાઈ જોડે સાથે ગેનીબેન ધારાસભ્ય, કોઈ પક્ષાપક્ષી કર્યા વગર પણ અહીંયા લોકો બધા હાજર રહ્યા અને આ પ્રસંગને રૂડો બનાવ્યો. દીકરા દીકરીઓ સુખી રહે એવી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ.
જી ગેનીબેન, આજે આપ અહીં પ્રથમવાર પધાર્યા છો, શું કહેશો સમૂહ લગ્ન?
પહેલાં તો આ 23મા સમૂહ લગ્નમાં જે નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા એ તમામને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. અહીંના એમપી અને વર્ષોથી શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાઈને આ વિસ્તારના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બનાવ્યું છે. તેમાં ભરતભાઈ ડાભીએ સરસ મજાનું આયોજન કર્યું છે.
એમણે માત્ર શિક્ષણ પૂરતું નહીં, પણ સમાજમાં શિક્ષણ આવે, સમરસતા આવે અને આવનાર જે ભવિષ્ય છે એ શિક્ષણ થકી જ ઉજળો છે, એ વાતનો અહેસાસ એમણે વર્ષો પહેલાં કરાવ્યો છે. ત્યારે હું તમામ નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ સાથે આ વિસ્તારમાં તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે, જે ક્ષેત્રમાં છે એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે. અને સ્ટેજમાં જેમ આગેવાનોએ એક જ વાત કરી કે કોઈ પણ સમાજનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવું હોય તો એનું માત્ર શિક્ષણ જ ઈલાજ છે અને એ વાતમાં આગળ વધીને આ વિસ્તારમાં ખૂબ સારું શિક્ષણ મેળવે અને આવા સમૂહ લગ્નો માધ્યમથી સમાજમાં ખર્ચાઓ ઘટાડીને, અંધશ્રદ્ધાઓમાંથી બહાર નીકળીને, જે પૈસાઓની બચત થાય શિક્ષણમાં રોકીને આવનાર જે આ વિસ્તાર જે શિક્ષિત છે એનાથી પણ વધારે શિક્ષિત બની અને ભરતભાઈ ડાભી જેવા શિક્ષણ પ્રેમીના હાથ મજબૂત કરીને એમને મદદ કરે એ શુભેચ્છાઓ સાથે અમને આમંત્રણ આપ્યું, સમૂહ લગ્નમાં આવવાનું થયું અને આ વિસ્તારમાં સમાજના તમામ આગેવાનોના અને નવ દંપતીને એક લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો આભાર.
શું કહેશો ભરતસિંહભાઈ, આજે 23મા લગ્ન સમૂહ પ્રસંગે?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ વિકાસ મંચ ના નેજા નીચે શાહુપુરાની પવિત્ર ભૂમિ ઉપર કે જો મા અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમના કેમ્પો લાગે છે, એ જગ્યા ઉપર ઠાકોર સમાજના 68 દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડી અને એમને એક જીવનની નવી શરૂઆત કરી છે. એ દંપતીઓનો અહીંથી સમાજના સૌ શ્રેષ્ઠીઓએ, એમપી, એમએલએ, મહંતોએ આશીર્વાદ આપ્યા અને એવા દીકરાઓને આ સંસ્થા કેળવણી ક્ષેત્રે પણ arts, commerce, science college, BSc nursing college, GNM nursing college, Baba Saheb Ambedkar નામે કન્યા છાત્રાલય, આમ અનેક સંસ્થાઓ દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, સમાજ શાંતિથી જીવી શકે, સમાજ ઉત્કર્ષ બને એ માટે આ સંસ્થા કાયમ માટે પ્રયત્ન કરશે.